જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક એક પુરુષ બે સ્ત્રી ક્ષત્રિય વૈષ્ણવ પૂર્વના તેમની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં પુરુષનું નામ રંગદેવી અને બંને સ્ત્રીઓના નામ ગુઢા અને નિગુઢા છે. ત્રણેય સુનંદાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. ત્રણેયનો જન્મ પૂર્વમાં કોઈ સ્થળે એક માલેતુજાર ક્ષત્રિયને ત્યાં થાય છે. પુરુષનું લગ્ન એ બંને સ્ત્રીઓ સાથે થાય છે. પછી માતા પિતાનું નિધન થાય છે. એ ત્રણેય યાત્રાએ જાય છે. શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજીના સેવક થયા છે. પછી તેઓ શ્રી ગુસાઈજીને વિનંતી કરીને શ્રી ઠાકોરજીને પધરાવીને સ્વગૃહે આવે છે અને પ્રીતિપૂર્વક ભગવત સેવા કરે છે. વૈષ્ણવને આગ્રહપૂર્વક મહાપ્રસાદ લેવડાવે છે. આ રીતે એ ત્રણેય જણ રહે છે. તેઓ શ્રી ઠાકોરજીની સેવા ખૂબ સ્નેહથી કરે છે. કોઈ વૈષ્ણવ ક્યાંકથી આવે તો શોધીને લઈ આવીને ખૂબ આગ્રહ કરીને મહાપ્રસાદ લેવડાવે. એકવાર વૈષ્ણવને બોલાવવા જાય છે ત્યારે એક વૈષ્ણવ વાવડી પાસે સૂતો છે. ગોદડી ઉઠાવીને જોતા કંઠી દેખાય છે, તેથી આ તો વૈષ્ણવ હોવાની જાણ થાય છે. પેલા વૈષ્ણવને ઉઠવાનું કહે છે ત્યારે તે ગાળો ભાંડે છે, છતાં બળજબરીથી તેને ઘરે લાવે છે. ખર્ચો જવા માટે લોટો ભરીને તેને આપે છે. ત્યારે તે જાય છે. તે પાછો આવે છે ત્યારે તેના હાથ ધોવડાવે છે, દાંતણ કરાવીને નવડાવે છે. પછી તિલક છાપાનો સાજ આગળ મૂકીને તેને વૈષ્ણવજી તિલક કરો એમ કહે છે. તેને જપ કરવાનું પણ કહે છે. પછી યજમાન વૈષ્ણવ તેની બંને સ્ત્રીઓને આ વૈષ્ણવની લીલાના છે, હું લઈ આવ્યો છું, માટે એ કહે ત્યારે હાથ જોડી રહેજો, ટહેલ કરજો. પછી એ નાહીને ભોગ ધરાવે છે. ભોગ સરાવીને વૈષ્ણવને બોલાવીને દર્શન કરાવે છે. પછી એ આરતી કરે છે અને અનોસર કરીને બહાર આવે છે. પછી વૈષ્ણવને કહ્યું કે હું તો હરગીજ નહીં રહું. ત્યારે એ ક્ષત્રિય વૈષ્ણવ કહે છે કે તમારે શું જોઈએ છે? જે જોઈએ તે માગો. ત્યારે એ વૈષ્ણવ એની સ્ત્રી જોઈએ છે એમ કહે છે.
સ્ત્રી હાજર છે. પછી સ્ત્રી હાથ જોડીને આવીને ઊભી રહે છે. પછી તે તેને મને તારી બીજી સ્ત્રી જોઈએ છે એમ કહે છે. એટલે બીજી સ્ત્રી પણ હાથ જોડીને આવીને ઊભી રહે છે. પછી પેલો વૈષ્ણવ બંનેને, તમે તમારા પુરુષને છોડીને મારા જેવા વૈરાગી સાથે આવીને શું કરશો? એ બંને કહે છે કે તમે સેવા ટહેલ બતાવશો તે કરશું. તમે વૈષ્ણવ છો પણ અમારા ઘરે મહાપ્રસાદ લો. વૈષ્ણવ કહે છે કે તમારું દ્રવ્ય મને આપો, ઘર પણ આપો. યજમાન કહે છે કે દ્રવ્ય, ઘર, સ્ત્રી બધું તમને આપ્યું, પણ પ્રસાદ લો. વૈષ્ણવ પ્રસાદ લેવા સંમત થાય છે અને તે ઘરમાંથી નીકળી જાય એ પછી પ્રસાદ લેવા કહે છે. પછી પેલો વૈષ્ણવ અબઘડી ઝાંખીમાં શ્રી ઠાકોરજીને પધરાવીને જઈએ છીએ, તમે પ્રસાદ લો. ત્યારે તે કહે છે કે તમે તમે શ્રી ઠાકોરજીને પધરાવીને જશો ત્યારે હું પ્રસાદ લઈશ. પછી યજમાન વૈષ્ણવ નાહીને મંદિરમાં શ્રી ઠાકોરજીને પધરાવવા જાય છે. ત્યારે શ્રી ઠાકોરજી તેને મહાપ્રસાદ લેતો જવા કહે છે, નહીં તો ભલે ભૂખ્યો રહે એમ પણ તેઓ કહે છે, પણ મને પધરાવીને ક્યાં જાઓ છો? ત્યારે તે કહે છે કે મહાપ્રસાદ તો વૈષ્ણવને અવશ્ય કરીને લેવડાવવો, વૈષ્ણવ ઘરેથી ભૂખ્યા કેમ જાય? એ વૈષ્ણવ કહેશે તેમ હું કરીશ, પણ મહાપ્રસાદ તો લેવડાવીશ. પછી શ્રી ઠાકોરજીએ પ્રસન્ન થઈને કહ્યું કે તારા વૈષ્ણવ પર આવી દ્રઢ દ્રઢતા છે, તેથી હું તારા પર પ્રસન્ન થયો છું, તું માગે તે હું આપીશ. ત્યારે તે કહે છે કે મહારાજ, વૈષ્ણવ મારા ઘરેથી ભૂખ્યો નહીં જાય, વળી આપની જેમ વૈષ્ણવ પર મારા પર સદા પ્રસન્ન રહે એવું વરદાન આપો. પછી વૈષ્ણવ મહાપ્રસાદ પ્રસન્ન ચિત્તે લે છે, વળી ખૂબ રાજી થઈને આશીષ તે આપે છે કે આ જ રીતે ભગવત સેવા, ગુરુ સેવા, વૈષ્ણવ સેવા સદૈવ તમે કરતા રહેજો. મેં તો આટલી તમારી પરીક્ષા કરી, પણ ધન્ય છે તમારી દ્રઢતાને. પછી એ કહે છે કે હવે હું જઈશ. ત્યારે યજમાન વૈષ્ણવ કહે છે કે હવે હું હરગીજ તમને નહીં જવા દઉં, પાંચ સાત દિવસ રાખીશ, પછી તમને વિદાય કરીશ. તમે વૈષ્ણવ છો. બે ઘડીક આરામ કરીને ઉઠીને તે ઉત્થાપન કરે છે. સ્ત્રી ગરમ સામગ્રી કરે છે, શયનભોગ ધરે છે. યથા સમયે ભોગ સરાવીને વૈષ્ણવને દર્શન કરાવીને શ્રી ઠાકોરજીને પોઢાડીને વૈષ્ણવને મહાપ્રસાદ તે લેવડાવે છે.
પછી બંને સ્ત્રી પુરુષ પણ મહાપ્રસાદ લે છે. પછી તેઓ ભગવદ્ વાર્તા કરવા બેસે છે. મહેમાન વૈષ્ણવ ભગવદ્ વાર્તા કરે છે અને એ બંને સાંભળે છે અને ખૂબ રાજી થાય છે. વૈષ્ણવને એ બંને કહે છે કે વૈષ્ણવજી, તમે તો કાયમ અમારી પાસે જ રહો, તમે સત્સંગ લાયક છો, અમને સત્સંગનો આવો લાભ ક્યાંથી મળે? તમે અમારા પર કૃપા કરી છે. પછી એ વૈષ્ણવ ત્યાં ચાર પાંચ સાત દિવસ રહે છે. પછી તે વિદાય માગે છે, હવે હું તો જઈશ જ, હવે હું અહીં સર્વથા નહીં રહું. ત્યારે યજમાન વૈષ્ણવ તેને કહે છે કે અમારી પાસે રહો તો ઠીક. એ કહે છે કે ભલે, હું પણ થોડાક દિવસ તમારી પાસે રહેવા ઈચ્છું છું, પણ હાલ તો હું વ્રજ જઈશ. શ્રીમુખ નિરખીને, શ્રી યમુના જળનું પાન કરીને, વ્રજ યાત્રા કરીને, શ્રી ગુસાઈજીના દર્શન કરીને તમારી પાસે પાછો આવીશ અને કેટલાક દિવસ રહીશ, કેમ કે તમે વૈષ્ણવ પર ખૂબ સ્નેહ રાખો છો. પણ અત્યારે તો મને વિદાય કરો, હું તો જઈશ. યજમાન તેને અરજ કરે છે કે તમને ખર્ચ અને વસ્ત્ર જોઈએ તો આજ્ઞા કરો. અતિથિ વૈષ્ણવ માટે તો કશું માગવાની રીત જ છે જ નહીં. પછી વગર માગ્યે ખર્ચી, વસ્ત્ર, પ્રસાદ વગેરે એ પેલા વૈષ્ણવને આપે છે અને વિદાય કરે છે. પછી બંને ઘરે આવીને શ્રી ઠાકોરજીની સેવા કરે છે. આમ તો તેઓ ઘણા પ્રેમથી સેવા કરે છે. શ્રી ઠાકોરજી ત્યારથી એ બંનેને સાનુભવતા દેખાડવા લાગે છે અને જે જોઈએ તે માગી લે છે. આવી કૃપા શ્રી ઠાકોરજી એ બંને પર સદૈવ કરે છે. આ સ્ત્રી પુરુષ શ્રી ગુસાઈજીના આવા ટેકીલા અને કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક બનિયા વૈષ્ણવ, જેને પ્રેમ, આસક્તિ, વ્યસનનો ભેદ કહ્યો, તેમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.